પ્રભુના ભરોસે સંસાર ચાલે છે એનો અર્થ એ નથી કે તમે પુરુષાર્થ કરવાનું છોડી દો. બાળક પરીક્ષા આપવા જાય તો પરમાત્માની પૂજા પ્રાર્થના આપણે એટલા માટે કરાવીએ છીએ કે જેથી એને એક શ્રદ્ધા, એક વિશ્વાસ રહે કે મને સમય તો યાદ આવશે જ, કારણ કે મારા પ્રભુનો આશીર્વાદ છે મારા પર. પણ બાળક જઈને એમ કહે કે હું તો પેપરમાં કંઈ લખું જ નહીં, પ્રભુ આવે લખી જાય અને મને પાસ કરી દે, તો એ શક્ય નથી. એવા તપસ્વી થવા માટે પછી એ લેવલની ભક્તિ જોઈએ. પછી ભક્તિ એવી જોઈએ ને કે આમ તો પ્રભુના દાખલા જોઈએ તો પ્રભુ શામળશાહ શેઠ બનીને નરસિંહ મહેતાની હુંડી સ્વીકારે. આમ તો પ્રભુ પ્રેમથી કે જે માખણના પ્રિય છે એ શ્રી કૃષ્ણ મીરાબાઈના વિષના પ્યાલા પી જાય. પણ એના માટે ભક્તિ કેવી હોવી જોઈએ, સમર્પણ કેવું હોવું જોઈએ? તો પછી એ નરસિંહ મહેતા જેવું હોવું જોઈએ. કયા સંદર્ભમાં હું આ વાત કહું છું? તો જ્યારે તમે ભજન ભક્તિ કરતા હશો ત્યારે તમને ઘણા બધા એવું કહેવાવાળા મળશે કે શું જરૂર છે તમારે આ વસ્તુની, શું જરૂર છે તમારે સારા ઘરની, શું જરૂર છે તમારે સારી ગાડીની. જરૂર અને આસક્તિમાં બહુ ફેર છે. હું દરેક કથામાં કહું છું, રામકથામાં પણ આ વિષય પર ચર્ચા આપણે થઈ હતી, જો તમને યાદ હશે તો, કે ઘૂંટણમાં તકલીફ છે એટલે ખુરશી પર બેસવાની જરૂર છે, પણ ખુરશી નહીં મળે તો મારાથી નહીં બેસાય એ આસક્તિ છે. કમરની તકલીફ છે એટલે સારું ડૉક્ટરે કહ્યા અનુસારનો કોઈ બેલ્ટ, કોઈ કોઈ વસ્તુને વાપરવી એ જરૂરિયાત છે. પણ માની લો કે તમે ક્યાંક ગયા અને ભૂલી ગયા તો ચલાવી તો લેવું પડશે ને. એ જ રીતે જીવનમાં સગા, વહાલા, સંબંધી, ધન સંપત્તિ, પુત્ર પૌત્રાદિ બધાની જરૂર છે, પણ એ નહીં હશે તો અમે જીવી નહીં શકીએ. એ આસક્તિમાં કલયુગ છે. આસક્તિથી દૂર રહો. અનેક ઉદાહરણો, પોતાના જ જીવનના ઉદાહરણો આપણે જોઈએ છીએ કે જ્યારે જીવનમાંથી અતિપ્રિય વ્યક્તિ પોતાનું કર્મબંધન પૂરું કરીને સ્વર્ગે સિધારી જાય તો શું નથી જીવી શકતા?
જીવી શકીએ છીએ ને? શરૂ શરૂમાં લાગે છે નહીં રહેવાય, આ નહીં થાય, તે નહીં થાય, કમી ખલે છે, પણ જીવન અટકી જાય એ શક્ય નથી. જીવન અટકતું નથી, એ તો ચાલતું રહે છે, પણ આસક્તિ નહીં રાખવી.